સુરત શહેરમાં અકસ્માતની ઘટનાઓ વચ્ચે વરિયાવ રોડ ખાતે ઓરેન્જ રેસિડેન્સીની બાંધકામ સાઇટ પર અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં મોટરકાર ચાલકે રિવર્સ લેવામાં એક માસૂમ 2 વર્ષની બાળાને કચડી મારી હતી. હાલ પોલીસે કાર ચાલકની ધરપકડ કરી છે. વરિયાવ રોડ ખાતે આવેલા ઓરેન્જ રેસિડેન્સી નામની બાંધકામ સાઇટ પર રિવર્સમાં આવતી કારના ચાલકે 2 વર્ષીય બાળકીને અડફેટે લેતા મોતને ભેટી હતી. અમરોલી પોલીસ સ્ટેશનમાં મૂળ મધ્યપ્રદેશના વતનીએ ફરિયાદ કરી છે. માસૂમ 2 વર્ષની બાળકી અંકિતાના પિતા રાજેશ વસુનિયા પરિવાર સાથે વરિયાવ ખાતે આવેલા ઓરેન્જ રેસિડેન્સી નામની બાંધકામ સાઇટ પર કામ કરી ત્યાં જ રહે છે. રાજેશ કામ પર આવી ગયો હતો, જ્યારે તેમની પત્ની અનિતા ઘરે જ રોકાઈ ગઈ હતી. રાજેશની સૌથી નાની પુત્રી અંકિતા બાળકો સાથે ઓરેન્જ રેસિડેન્સીની બાંધકામ સાઇટ પાસે રમી રહી હતી, ત્યાં રિવર્સમાં આવતી કારના ચાલક પિયુષ ડોબરિયાએ અંકિતાને અડફેટે લીધી હતી, જેમાં માસૂમને શરીરે ગંભીર ઇજાઓ થવા પામી હતી. જેથી અંકિતાને ગંભીર હાલતમાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં તબીબોએ માસૂમ મૃત જાહેર કરી હતી. આ સમગ્ર મામલે અમરોલી પોલીસે મોટરકાર ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.